ડેમ છે ત્યાં આવી ગયા છીએ. તો મિત્રો, આપણા મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં ધરોઈ ડેમ આવેલો છે. મોસ્ટ ઓફલી તમને બધાને ખબર જ હશે. તો મિત્રો, આ છે આપણો ધરોઈ ડેમ. તો મિત્રો, અહીં આપણે નીચે છીએ હજી અને ઉપર જે આપણે છે જગ્યાએ તમને બતાવીએ છીએ. અને આજે રવિવાર છે, તો રવિવારના દિવસે અહીં એક મેળો ભરાય છે, જેમાં તેઓ બહુ સસ્તા અને સારા એવા કપડાં મળે છે. એટલે સસ્તા કોઈને જોતા હોય ઘરે પહેરવા માટે તો એ કપડાં મળી રહેશે.
જો તો મિત્રો, આપણે ધરોઈ ડેમની બિલકુલ નજીક જોઈ લો, ધરોઈનું પાણી તમને અહીંયા અડવા મળે. તો આપણે જો નાની નાની માછલીઓ પણ છે અને આ પાણી છે ધરોઈ ડેમની, આપણે જોઈએ એકદમ નજીક છીએ. અને અહીંયા હોડિયા પણ છે, જોઈ શકો છો. અને આ છે ધરોઈ ડેમનું પાણી. જો તો આપણે ફાઇનલ ધરોઈ ડેમના પાણીનો આપણે ટચ કરી દીધો અને એ અદ્ભુત રીતે તમને.
રાગ રાખો, રાગ રાગ, આગળ જઈને જવા દે.
તો મિત્રો, આ છે ધરોઈ ડેમનો નજારો. તમે જોશો, અદ્ભુત નજારો જોવા મળશે. પાણી અને પર્વતોની જે કહેવાય કે સંગમ તમને જોવા મળશે. આ પ્રકારે ધરોઈ ડેમ તમને આપણે જોઈ રહ્યા છે. જે પાણી પણ છે, માછીમારી પણ કેટલાક માછી.